મને એવું થયું કે હું છે ને પાકિસ્તાન થી નારી ગૃહ ગઈ છું એવી રીતના મને ચેક એને ગીતા બેન પિયુષભાઈ ચાવડા એ ત્યાંના મેનેજર છે એને એવી રીતના મને ચેક કરી છે અને પછી બહુ એટલે બહુ મને ત્રાસ આપવા માંડ્યા એક જ દિવસ ન થયો ત્યાં મને ત્રાસ આપવા માંડ્યા પછી મને ખબર હતી ચેક કરે છે તો મેં મારા પૈસા દસ હજાર હું લઈને ગઈ હતી ને એ મેં મારા માથાના અંબોડામાં રાખ્યા હતા તો એ દસ હજાર એને કાઢી લીધા મને કે હું તને જવા ટાઈમે દઈશ મેં કીધું કાંઈ વાંધો નહીં પછી ગીતાબેને એવું મને કીધું કે પછી બીજે દિવસે બોલાવીને મને કહી દીધું કે હું તને જરાય એટલે જરાય હું તને પૈસા દેવાની નથી કે મેં તને પૈસા તે મને પૈસા દીધા જ નથી કે મેં કીધું હા કઈ વાંધો નહીં પછી ન્યા મારી પાસે સો થી બસો જેટલી સાડી ભરાયેલી ન્યા અને એને એમ કીધું કે જવા ટાઈમે ને તમને પૈસા દેસુ એ પૈસા નહીં મારા સ્વજનો મને મળવા આવતા તો પણ મને મળવા ન દેતા અને ન્યા રોજે રોજ ઈ પ્રમાણે ન્યા બોર્ડ માર્યું છે ને ઈ પ્રમાણે ન્યા જમવાનું દેતા નથી રોજે રોજ રીંગણાનું શાક રીંગણાનું શાક ને રીંગણાનું શાક અને ન્યા હું 6 મહિના સુધી રહી

અને દાન દે છે બધુંય ગે છે તો પણ એ અને જનકસિંહ ગોહિલ છે ને એને પણ અમે ફરિયાદ કરવા ગયા હતા એને પણ એમ કીધું કે તમે જી કરવો એ કલે જાઉં ગીતા ગીતા બેન પીયુષભાઈ ચાવડા એ હું આળી સંરક્ષણ ભૂમા ગઈ હતી રાજકોટ પેલા મહિનામાં તો ત્યારથી છે ને જ આમ ત્રાસ આપતા હતા ને બહુ જ માનસિક ત્રાસ આપતા હતા મને પેલા મહિના માં ત્યાં તો લવ ગેસ માં મારી ઉંમર ઓછી પડીને એટલે હું ત્યાં ગઈ હતી તો એ બહુ જ ત્રાસ આપતા હતા ને રોજ એટલે રોજ મને હેરાન કરતા હતા ઈ મને આમ ન્યાનું બધું કામ કરાવડાવતા હતા

અમારી હા હું નહીં બોલવા મારા મમ્મી ના ઘરે ફોન આવે ને તો એવું કહી દેતા હતા કે હું રજા ઉપર છું અત્યારે અત્યારે હું તમારી છોકરી આ તમને વાત ન કરાવી શકું એમ કરીને મને વાત નહોતા કરાવડા વાત તમારા મમ્મી ને અને હું ગમે એટલું કઉ નું કે દીદી મને ફોન કરજો તો એમ કે હું અત્યારે ફ્રી નથી તું પછી આવજે હું તને પછી બોલ કરી વાત કરાવડાવીશ અને બહુ જ માનસિક ત્રાસ આપતા હતા ને મને વધારે પડતું થોડું બોલે તો હું એમ થોડું બોલી તો મને બહુ જ હેરાન કરતા હતા બહુ જ રોડ આવતા હતા

એની ઓફિસે ગઈ સીમા દીદી ની ઓફિસે ત્યાં મેં એને કીધું મેં કીધું આ ગીતા દીદી મેં કીધું હું ત્યાં નાની હતી ત્યારે તો હેરાન કરતા હતા અત્યારે હું દસ નંબર રેલ બસ હેરામ રહું છું કીધું તો ત્યાં આવીને મને હેરાન કરે છે તો કે સારું કે અમે જોશું અમે કાલે જાશું આ નારી હોય પછી કોઈ ગયા ને મને કોઈ હથો જવાબ ન આવ્યો મારી માંગણી છે કે યોગ્ય તપાસ થવી હું બે હજાર એકવીસ માં મળવા ગયો હતો મારા સ્વજન સારી નારી સંરક્ષણ કેન્દ્રમાં मन के तुम्हारे मलूम हुई तो पांच हजार रुपया था से गीता बेन चावड़ा है कितने तो तुम्हारी एंट्री अंदर था से बाकी मतलब बाहर थी जवाब आ कितना टाइम पहले नो हाँ बेल जरूर क्विज़ की बात आ आर आर आता क्या बेल जरूर क्विज़ का ये बढ़िया चार वर्ष सुधी तो मैंने बढ़िया चीनी के बाद चार � पामला हूँ पांच उन्हें नारी सुरक्षण केंद्र में सिक्योरिटी गार्ड है नौकरी करने का जरूरत है ત્યારે મને એમ થયું કે હજી બેનો પીડા છે આ બધું છે જાણ કરે તપાસ કરે એટલે હટાવી દીધા આશ્રય વાળા બેનો ની મદદ કરું છું એટલે હટાવી દીધા પૂરેપૂરો કોઈને મળવા